નમસ્તે મિત્રો, જોગી trader માં આપનું સ્વાગત છે. આજે આપણે જાણીશું SIGNORIYA CREATION આઈપીઓની સંપૂર્ણ માહિતી. તો આ કંપની કામ શું કરે છે? મહિલાઓના કપડાં જેમ કે kurti, pant, top, co-ord set, dupatta અને ગાઉનનું ઉત્પાદનનું વેચાણ કરે છે. કંપનીની સ્થાપના બે હજાર ઓગણીસમાં થયેલી છે. કંપની પાસે બે ઉત્પાદનના એકમો છે, માનસરોવર અને સાંગાનેર, જયપુર, રાજસ્થાનમાં સ્થિત છે. હવે IPO ઓપન થાય છે બાર માર્ચના રોજ, IPO ક્લોઝ થાય છે ચૌદ માર્ચના રોજ. ફેસ વેલ્યુ છે દસ રૂપીસ પર શેર, પ્રાઇસ છે એકસઠથી પાંસઠ રૂપીસ, લોટ સાઇઝ છે બે હજાર શેર્સ, આઈપીઓની સાઇઝ છે નવ પોઈન્ટ અઠ્યાવીસ કરોડ. હવે IPO લાવવાના મુખ્ય કારણો જોઈએ તો કંપનીની કાર્યકારી મૂડીની જરૂરિયાતોને ભંડોળ પૂરું પાડવું અને સામાન્ય કોર્પોરેટરના હેતુઓ. રિઝર્વેશનની વાત કરીએ તો ક્યુઆઈપીમાં પચાસ ટકાનો સમાવેશ થાય છે, રિટેલમાં પાંત્રીસ ટકાનો સમાવેશ થાય છે, એનઆઈએ એચઆઈમાં પંદર ટકાનો સમાવેશ થાય છે. રિટેલમાં મિનિમમ એક લોટ મળશે, શેર્સ બે હજાર મળશે, અમાઉન્ટ એક લાખ ત્રીસ હજાર થાય છે. રિટેલમાં મેક્ઝિમમ એક લોટની અરજી કરી શકાય છે, બે હજાર શેર્સ મળશે, એક લાખ ત્રીસ હજાર એની અમાઉન્ટ થાય છે. એચઆઈએનમાં મિનિમમ બે લોટની અરજી કરી શકાય છે, ચાર હજાર શેર્સ મળશે, બે લાખ સાઠ હજાર એની અમાઉન્ટ થાય છે. હવે કંપનીની નાણાકીય પરિસ્થિતિ વિશે વાત કરીએ તો એકત્રીસ માર્ચ બે હજાર એકવીસના આંકડા જોઈએ તો પાંચસો અઠ્યાસી લાખના રેવન્યુ સામે કંપની બત્રીસ લાખનો પ્રોફિટ કરે છે. એકત્રીસ માર્ચ બે હજાર બાવીસમાં અગિયારસો એક્યાસી લાખના રેવન્યુ સામે કંપની સડસઠ લાખનો પ્રોફિટ કરે છે. એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસમાં ઓગણીસો પંદરના રેવન્યુ સામે કંપની પ્રોફિટ કરે છે બસો એકત્રીસ લાખનો. ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસ લેટેસ્ટ આંકડા જોઈએ તો છસો બાવન લાખના રેવન્યુ સામે કંપની ચોસઠ પોઈન્ટ બાવન લાખનો પ્રોફિટ કરે છે. આશા રાખું છું આપણને ઇન્ફોર્મેશન મળી છે. વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.